વિશ્વના સૌથી ઝડપી વિકાસ પામતા શહેરોમાંથી એક સુરત શહેરમાં હવે 30 માળની બિલ્ડિંગ બનશે. શહેરના મોટા વરાછા વિસ્તાર ખાતે 100 મીટરથી પણ વધુ ઊંચાઈ ધરાવનાર 30 માળની આઇકોનિક ટોલ રેસિડેન્સ બિલ્ડિંગને બનાવવા માટે સુરત મહાનગરપાલિકાએ પરવાનગી અને મંજૂરી આપી દીધી છે. સુરત શહેરના મોટા વરાછા ખાતે તાપી નદી કિનારે દક્ષિણ ગુજરાતની સૌથી ઊંચી બિલ્ડિંગ બનશે. આ બિલ્ડિંગ 31 માળની રેસિડેન્શિયલ બિલ્ડિંગ હશે, જેને ટીપી સ્કીમ નંબર 25ના પ્લોટ નંબર 132 એના 5089 ચોરસ મીટરવાળી જગ્યા પર બનાવવામાં આવશે. 100 મીટર વધુ ઊંચાઈના આઇકોનિક ટોલ બિલ્ડિંગને મંજૂરી આપવામાં આવી છે. આ ટોલ બિલ્ડિંગની જોગવાઈ અંગે વાત કરવામાં આવે તો 5.40 એફએસઆઈ મળવાપાત્ર હોય છે, જે અંતર્ગત સુરત મહાનગરપાલિકાને એડી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ચાર્જ રૂપિયા 6.4 કરોડની આવક થશે. અત્રે ઉલ્લેખનીય છે કે 100 મીટરથી પણ વધુ ઊંચાઈની આ આઇકોનિક ટોલ બિલ્ડિંગ બનાવવા માટે રાજ્ય સરકારના વિવિધ વિભાગોની પરવાનગીની જરૂરિયાત રહેતી હોય છે, જે સંદર્ભે સુરત મહાનગરપાલિકાએ અલગ અલગ વિભાગો સાથે સંકલન કરી ઝડપથી પરવાનગી મળે તે માટે પ્રયાસો કર્યા છે. આવી બિલ્ડિંગ બનવા માટે રાજ્ય સરકારના સ્પેશિયલ ટેકનિકલ કમિટીની પૂર્વ મંજૂરી લેવાની હોય છે, જેમાં શહેરી ગ્રીન નિર્માણ વિભાગના અધ્યક્ષ, structural expert, soil mechanical expert તેમજ ડિરેક્ટર ઓફ ફાયર સર્વિસીસ સહિતના સભ્યો સામેલ હોય છે. આ તમામ મંજૂરી મળ્યા બાદ સુરત મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલ દ્વારા આ પ્રોજેક્ટને સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે. માત્ર આઇકોનિક ટોલ બિલ્ડિંગ જ નહીં, પરંતુ તેની સાથે કુલ 18 વિકાસ પ્રકરણોની સૈદ્ધાંતિક મંજૂરી સુરત મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલ દ્વારા આપવામાં આવી છે. સુરત મહાનગરપાલિકાને પેડ એફએસઆઈની કુલ 18.74 કરોડની આવક થશે. આ 100 મીટરથી પણ વધુ ઊંચાઈ ધરાવનાર આઇકોનિક ટોલ બિલ્ડિંગની ખાસિયતની વાત કરવામાં આવે તો આ બિલ્ડિંગમાં ત્રણ લેવલ બેઝમેન્ટ હશે, સાથે ગ્રાઉન્ડ ફ્લોર એટલે પાર્કિંગ હશે, સાથે પ્રથમ માળથી લઈ 29 માળની આ બિલ્ડિંગ હશે અને તમામ લક્ઝરી સુવિધા મળશે. Bureau report, S24 news, Surat.